જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાણક્ય નીતિના બીજા અધ્યાયના પાર્ટ વનમાં આપનું સ્વાગત છે. સ્ત્રીઓનો સ્વાભાવિક દોષ શું છે? ઉત્તમ દંપતી, ઉત્તમ ગૃહાશ્રમ કોને કહેવાય? યુવાનીમાં બધું રંગીન કેમ લાગે? તપથી પ્રાપ્ત થતું ભવ્ય જીવન શું છે? એવા બધા જ પ્રશ્નોના જવાબો આપણને આ વિડીયોમાં મળશે. તો શરૂ કરીએ. સ્ત્રીઓના સ્વાભાવિક દોષ શું છે? અનૃતઃ સાહસ માયા મૂર્ખત્વ મતિલુપ્તતા અશૌચત્વ નિર્દય સ્ત્રીણા દોષા સ્વભાવજા. અસત્ય, સાહસ, કપટ, મૂર્ખતા, અતિલોભ, અપવિત્રતા, નિર્દયતા આ બધા સ્ત્રીઓના સ્વાભાવિક દોષો છે. સ્ત્રીઓ બુદ્ધિથી કે તર્કથી નથી ચાલતી, પણ લાગણીથી કાર્ય કરે છે અને જ્યાં લાગણી આવે ત્યાં અમુક પ્રકારના દોષો પ્રવેશવાનો પૂરતો સંભવ છે. બાળકનો જન્મ, ઉછેર, સારસંભાળ સ્ત્રીના શિરે જ હોય છે, એટલે કાર્યો કરવા માટે ઘણીવાર જે દોષો ગણાય છે તેવા અસત્ય, સાહસ, નિર્દયતા અને લોભનો આશ્રય સ્ત્રીઓને લેવો પડતો હોય છે અને પછી તે એનો સહજ સ્વભાવ થઈ જાય છે. બાળકના ભલા માટે ઘણીવાર એ ખોટું બોલે છે, સાહસ પણ કરે છે અને લોભથી વસ્તુનો સંગ્રહ પણ કરે છે. રજસ્વલા થવું, પ્રસૂતિનો સમય, આનુષંગિક ક્રિયાઓ, બાળકના મળમૂત્રની સફાઈ, ગૃહકાર્યો વગેરેના પરિણામે તેનામાં અશુદ્ધિ અને અપવિત્રતા સહજ રીતે આવે છે. સંત તુલસીદાસે કહ્યું છે, સાહસ અનૃતઃ ચપલતા માયા ભય અવિવેકી અશૌચ અદાયા. સાહસ, અસત્ય, ચંચલતા, કપટ, ભય, અવિવેકી, અપવિત્રતા અને નિર્દયતા આ આઠ અવગુણો સ્ત્રીઓમાં હંમેશા રહે છે. સ્ત્રી નિર્દય છે એમ કહેવું સમગ્ર સ્ત્રી જાતિને અન્યાય કરવા બરાબર છે, પરંતુ પોતાના સંતાનના રક્ષણ માટે એ ઘણીવાર આક્રમક અને નિર્દય બને છે. તેમજ એને છંછેડવામાં આવે અથવા તો તેના ઉપર અમાનુષી ત્રાસ ગુજારવામાં આવે ત્યારે તે નિર્દય થઈ જાય છે, તો એમાં એનો દોષ નથી. તપથી પ્રાપ્ત થયું ભવ્ય જીવન. ભોજ્ય ભોજન શક્તિ ચ રતિશક્તિ ડાઢા વિભવો દાન શક્તિ નાલપતસ્ય ફલમ. ભોજન માટે મિષ્ટ પદાર્થો, ભોજન કરવાની અને પચાવવાની શક્તિ, કામશક્તિ, સુંદર સ્ત્રીઓ, વૈભવ અને દાન કરવાની શક્તિ આ બધું અલ્પ તપનું ફળ નથી. પૂર્ણ તપથી જ આ બધું પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં તપનો અર્થ માત્ર ધ્યાન, એકાગ્રતા અથવા કઠોર વ્રતનું અનુષ્ઠાન એટલો પૂરતો સીમિત રાખ્યો છે, પરંતુ નિષ્ઠાપૂર્વક કોઈ સત્યકર્મમાં તલ્લીન થઈ જવું એ પણ તપ છે અને આવા તપના ફળ મળ્યા વિના રહેતા નથી. રાજર્ષિ ભર્તૃહરિએ કહ્યું છે, તામરાધાય ષષ્ટિકામ ભવભીતમ પાપ્તુ ફલ વાર્ષિતમ. ઈચ્છિત ફળ પ્રાપ્ત કરવા માટે સત્ક્રિયારૂપી ભગવતીની જ આરાધના કરો.
આવા તપથી ખાનપાનના મીઠા પદાર્થો તો મળે જ છે, શરીર સુદૃઢ બને, સ્વસ્થ થવાથી પાચન શક્તિ પણ ખીલે છે અને તન અને મન બંને શક્તિશાળી હોય તો તેમાંથી ઉત્પન્ન થતી કામશક્તિ પણ વધે છે અને પરિણામે સુંદર સ્ત્રીઓના ભોગ વૈભવ પણ સહજ રીતે પ્રાપ્ત થાય છે. સત્કર્મોથી સંપત્તિ અને સમજ બંને આવે છે અને મનુષ્ય દાન ધર્મ જેવા પુણ્યકર્મો કરવા તત્પર થાય છે. ઉત્તમ દંપતી ઉત્તમ ગૃહાશ્રમ કોને કહેવાય? યશઃ પુત્રો વશીભૂતો ભાર્યા સંદાત ગુણામીન વિભવે યક્ષ સંતુષ્ટય સ્વર્ગ ઇહૈવ હિ. જે મનુષ્યને એનો પુત્ર વશમાં રહેતો હોય, પત્ની કહ્યા પ્રમાણે કરનારી હોય અને જેને પોતાની સંપત્તિમાં સંતોષ હોય તેને સ્વર્ગ અહીં જ છે. આપણી ચિંતન પરંપરાએ ગૃહાશ્રમને ઉત્તમ અને ધન્ય કહ્યો છે. સુખી અને પ્રસન્ન દાંપત્ય અને કર્મશીલ વિવેકી શોભતો હોય. ગૃહાશ્રમ જ સંસારનો અનુપમ આનંદ છે. પ્રસન્ન મધુર દાંપત્ય એ છે જેમાં પતિ પત્ની વચ્ચે એકધારો અને અનન્ય પ્રેમ હોય. આવા સંબંધમાંથી જે સંતાનો ઉત્પન્ન થાય એઓ પણ ગુણવાન અને આજ્ઞા પાળનાર હોય. વળી આવું સમજદાર દંપતી પોતાની પાસે જ ધન, ધાન્ય, માલમિલકત હોય તેનાથી સંતુષ્ટ હોય. એક વિચારે સરસ વાત કરી છે. દાંપત્ય જીવનમાં પત્નીની પતિ પત્ની વચ્ચે કેવી રીત કવિ કહે છે, બંને નેત્રો વચ્ચે એવી એકરૂપતા હોય દંપતી હોવો જોઈએ. બંને નેત્રો એક સાથે સૂએ અને એક સાથે જાગે. એક નેત્ર ઊંઘી જાય અને બીજું નેત્ર જાગતું રહે એવું ક્યારેય બને નહીં. બંને નેત્રો ખુશ પણ એક સાથે થાય. હર્ષના કે શોકના આંસુ પણ એક સાથે જ વહાવે. બે આંખોની જેવા આવો સંપ, સહકાર અને સ્નેહ એમાં એક સાથે છલકાતો હોય તેવા દંપતી શ્રેષ્ઠ છે. આવું દાંપત્ય જ્યાં હોય ત્યાં જ સ્વર્ગ ઊભું થાય છે. પિતા પુત્રના સંબંધ અંગે ખાસ આવશ્યક. તે પુત્રો કે પિતૃભક્તા સહ પિતા યસ્તુ પોષક તંદિમત્ર યસ્ય વિશ્વાસઃ સા ભાર્યા યત્ર નિર્વૃત્તિ. પુત્રો એ છે જે પિતૃ ભક્ત હોય અને પિતા એને કહેવાય જે ભરણ પોષણ કરે. વળી મિત્ર એને માનવો જેનો વિશ્વાસ થઈ શકે અને જેનાથી પરમ સંતોષ બને, આનંદ થાય તે જ પત્ની છે. આ શ્લોકમાં પણ ચાણક્ય સુખી સંસાર કોને કહેવાય તેનો વસ્તુ નિર્દેશ કરે છે. પિતા પ્રત્યે પ્રીતિ અને ભક્તિ એ પુત્રનું સુલક્ષણ છે. પિતૃભક્ત શ્રવણ અને ભગવાન શ્રીરામ એના આદર્શ ઉદાહરણો છે અને પિતાનો ધર્મ પુત્રનું રક્ષણ પાલન અને પોષણ કરવાનો છે. કવિ કાલિદાસે કહ્યું છે, જે વ્યક્તિ એની પ્રજાને વિનય શીખવે છે, રક્ષણ કરે છે અને ભરણ પોષણ આપે છે તેને જ પિતા કહેવાય. કેવળ જન્મ આપે તેથી પિતા ન કહેવાય. મિત્રતાનું મૂળ વિશ્વાસ છે. મિત્રતાનું મહાવૃક્ષ વિશ્વાસના મૂળ ઉપર જ વિકસે છે અને ટકે છે. અને પત્ની એને ગણવી જે સંતોષ પણ આપે અને આનંદ પણ આપે. જે કુળમાં પતિથી પત્ની અને પત્નીથી પતિ સંતુષ્ટ રહેતા હોય તે કુળમાં પરમ કલ્યાણ થતું હોય છે. આવા મિત્રોને તો દૂર જ તજવા. પરોક્ષે કાર્યહંતાર પ્રત્યક્ષે પ્રિયવાદિનમ વર્જતે સહ મિત્ર વિષભકંભ પ્રયોમુખમ. મોઢે મીઠું મીઠું બોલનારા પરંતુ પાછળથી કામ બગાડી નાખનારા હોય એવા ઉપર ઉપર દૂધ ભરેલા ઝેરના ઘડાની જેમ મિત્રને ત્યજી દેવા જોઈએ. ભર્તુહરિએ સાચા મિત્રના લક્ષણો પ્રમાણે બતાવ્યા છે. સન્મિત્ર એ જે આપણા પાપને કરતા અટકાવે, હિતકારક કામમાં જોડે, આપણી ગુપ્તવાત ઢાંકે, આપણા ગુણોને પ્રગટ કરે, આપણે સંકટમાં ગળાડૂબ હોઈએ ત્યારે આપણને ઉગારે અને જરૂર ઊભી થાય ત્યારે મદદે આવે. પરંતુ જે વ્યક્તિ મોઢે મીઠું બોલે અને પાછળથી આપણું અહિત કરે એ મિત્ર નથી પણ મિત્રનું મોહરું પહેરેલો ભયાનક શત્રુ છે. ઉપર દૂધ ભરેલા અને અંદર ઝેર રાખેલા ઘડા જેવા આવા મિત્રોથી તો દૂર જ તજવા. કોઈ કોઈનો જન્મજાત મિત્ર કે શત્રુ નથી. ન વિશ્વસેત કમુતે ચ મિત્ર ચાડપી ન વિશ્વસેત. કદાચિત કુપિતઃ મિત્ર સર્વગૃહ પ્રકાશયેત. ખરાબ મિત્રોનો વિશ્વાસ ન કરવો તેમજ મિત્રોને પણ વિશ્વાસ ન કરવો, કારણ કે મિત્ર હોય એ પણ ક્યારેક ગુસ્સે થાય તો આપણી ગુપ્ત વાતને પણ જાહેર કરી દે છે. રાજનીતિના આ ગ્રંથમાં રાજાના કલ્યાણ અને સુખકારી માટે ચાણક્ય અનેક શ્લોકો આપે છે. આ શ્લોકો રાજાનું તો ભલું કરે જ છે, સામાન્ય મનુષ્ય પણ જો એ પ્રમાણે આચરણ કરે તો એનું ભલું પણ થાય છે, કારણ કે પ્રત્યેક વ્યક્તિ પોતાના ગૃહ રાજ્યનો તો રાજા જ છે. જીવનમાં અને વ્યવહારમાં વિશ્વાસ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. વિશ્વાસ કોનો કરવો, કેમ કરવો, કેટલો કરવો અને ક્યારે કરવો એ બધું વિચારવા જેવું છે. ખરાબ મિત્રોનો તો વિશ્વાસ ન જ થાય. સારા મિત્ર ઉપર એકધારો અને આંધળો વિશ્વાસ પણ ન મુકાય, કારણ કે ઘણીવાર મિત્રતાના તંતુને તૂટવા વાર નથી લાગતી. ચિંતકો તો એમ કહે છે કે કોઈ કોઈનો જન્મજાત મિત્ર કે શત્રુ નથી હોતો. સારા વ્યવહારથી મિત્રતા બંધાય અને વ્યવહાર બગડે તો મિત્રતા શત્રુતામાં ફેરવાઈ જાય અને મિત્ર જ્યારે શત્રુ થાય ત્યારે ખતરનાક બને છે. અંગ્રેજીમાં કહેવત છે, બિવેર there friends, તમારા મિત્રોથી સાવધાન.
વિચારેલા કાર્યો વાણીથી જાહેર ન કરવા. મનસઃ ચિંતિતઃ કાર્ય વાચા નૈવ પ્રકાશયેત. મંત્રેણ રક્ષેદ ગૂઢ કાર્ય ચાદપી નિજ્યેત. મનમાં જે કાર્ય કરવાની વિચારણા કરી હોય તેને વાણીથી પ્રગટ ના કરવું જોઈએ. મંત્ર દ્વારા ગુપ્ત કાર્યનું રક્ષણ કરવું જોઈએ અને તે ગુપ્ત વિચારને કાર્યમાં ચરિતાર્થ કરવો. વિવરણ: મનમાં વિચારેલું કોઈ મહત્વનું કાર્ય વાણીથી જાહેર ના કરવું જોઈએ. મંત્રનો અર્થ થાય છે મનમાં વિચારેલું કાર્ય. જો મંત્ર અને ગુપ્તવાન આપણે એક જ જાણતા હોય તો એ ક્યારેય પ્રગટ થતી નથી. જો આ રહસ્ય બે જણ જાણતા હોય તો પણ જાહેર થવાનો સંભવ ઓછો હોય છે, કારણ કે વાત કોણે બહાર પાડી દીધી તેની માહિતી તરત જ મળી જાય છે. પરંતુ જો આ વાત ત્રણ વ્યક્તિઓના કાનમાં પહોંચે તો એ ફૂટી જવાની શક્યતા વધુ છે, કારણ કે ત્રણમાંથી વાત બહાર પાડી દીધી તેની સાબિતી થઈ શકતી નથી. એટલે તો રાજનીતિનું જાણીતું સૂત્ર છે, ષટકોણ ભિન્નતે મંત્ર. મંત્ર એટલે ગુપ્ત રહસ્ય છ કાનો સુધી પહોંચે તો એ જાહેર થઈ જાય છે. જુવાની હોય છે ત્યારે બધું રંગીન લાગે છે. કષ્ટંચ ખલુ મૂર્ખત્વ કષ્ટં ચ ખલુ યૌવનમ. કષ્ટાદપી કષ્ટતરઃ ચૈવ પ્રજ્ઞેન વિષાનમ. મૂર્ખતા કષ્ટ આપનારી છે. યુવાની પણ કષ્ટદાયક છે, પરંતુ પારકા ઘરમાં નિવાસ કરવો એ તો બધા કરતાં વધુ કષ્ટકારક છે. મૂર્ખતા અસાધ્ય રોગ છે, એનું કોઈ ઔષધ નથી, તેથી એ પીડા આપનાર છે. એ જ રીતે જો યુવાનીને સમજદારીથી જાળવવામાં ન આવે તો એ પણ દુઃખ આપે છે, કારણ કે કવિએ કહ્યું છે તેમ જુવાની હોય છે ત્યારે બધું રંગીન લાગે છે. જુવાની નદીમાં આવતા ઘોડાપૂર જેવી છે. જો આવા ધસમસતા પૂરને બંધ બાંધીને રોકાય તો હજારો એકરમાં એ હરિયાળી લહેરાવે છે, અન્યથા ખાનાખરાબી સર્જે છે. જોબનનું પૂર પણ એવું જ છે. એને જો વિવેકના બંધથી બાંધવામાં આવે તો એમાંથી આનંદનું સર્જન થાય છે. એમ ન બને તો અનર્થની પરંપરા ઊભી થાય. ચાણક્ય એમ કહેવા માંગે છે કે મૂર્ખતા અને યુવાની પીડાકારક છે, પરંતુ પારકા ઘરમાં રહેવું એ દીનતા વધુ દુઃખદાયક છે. સંત તુલસીદાસનું વચન છે, પરાધીન સપનેહુ સુખ માહી. પરાધીને સ્વપ્નમાં પણ સુખ ક્યાંથી હોય? મોંઘા મૂલ્યે વસ્તુ કે વ્યક્તિ સહેલાઈથી પ્રાપ્ત ન થાય. શૈલે શૈલે ન માણિક્ય મૌક્તિકઃ ન ગજે ગજે. સાધવો ન હિ સર્વત્ર ચંદન ન વને વને. પ્રત્યેક પર્વત ઉપર રત્નો નથી મળતા અને દરેક ગજરાજમાં મોતી નથી હોતા. એ જ રીતે સાધુ પુરુષો સર્વત્ર નથી હોતા અને દરેક વનમાં ચંદન વૃક્ષ નથી હોતા. ઉત્તમ વસ્તુઓની અધિકતા નથી હોતી અથવા તો ઉત્તમ પદાર્થ જ્યાં હાથ નાખો ત્યાંથી મળે એવું નથી હોતું. જેમ કે પથ્થરો સર્વત્ર હોય છે અને પર્વતો પણ બધા જ પ્રદેશોમાં પથરાયેલા પડ્યા છે.
પરંતુ સર્વ પર્વતોમાંથી રત્નો નથી સાંપડતા. કોઈક જ ભાગ્યશાળી ગિરિવરમાંથી સાચા હીરા કે સોનાની ખાણ નીકળે છે. એ જ રીતે બધા જ ગજરાઓના કુંભથળમાં મોતી નથી હોતા. કોઈ મંદોત્તહ જાતવાન ગજેન્દ્રના ગડસ્થળમાં જ મોતી હોય છે. એ જ પ્રમાણે પ્રત્યેક વનરાજીમાં ચંદનના વૃક્ષો નથી હોતા. માત્ર મલયભૂમિમાં ચંદનના ઝાડ જોવા મળે છે. એ જ રીતે ન્યાયી સાધુ પુરુષોના ટોળા નથી હોતા. હજારો લોકોમાં કોઈ એક સાધુ પુરુષના દર્શન થાય છે. ચાણક્યનું કહેવાનું તાત્પર્ય એ છે કે મોંઘા મૂલ્યની વસ્તુ કે વ્યક્તિ હોય તે સહેલાઈથી પ્રાપ્ત થતી નથી. એને મેળવવા કઠિન તપસ્યા કરવી પડે છે. પરંતુ મુશ્કેલી સહન કરીને પણ તેને મેળવી એમાં જ જીવનની સાર્થકતા છે. શીલ જ ઉત્તમ આભૂષણ છે. પૃષ્ટાચ વિવિધે શૈલેન યુવકાઃ સતત વૃદ્ધે નીતિજ્ઞા શીલમ સ્યા ભવન્તિ કુલપૂજિતા. શાણા મનુષ્યે પોતાના સંતાનોને વિવિધ પ્રકારના શીલ અને સદ્ગુણોમાં સતત જોડાયેલા રાખવા જોઈએ, કારણ કે શીલથી યુક્ત એવા આ સંતાનો નીતિને જાણીને પરિવારમાં સન્માન પામે છે. સામાન્ય રીતે શીલ અને સદ્ગુણ પર્યાયપદ તરીકે વપરાય છે, પરંતુ શીલ એ વધુ ઉત્તમ વસ્તુ છે. બધા જ સદ્ગુણો જેવા કે પ્રેમ, દયા, કરુણા, અહિંસા, મૈત્રી વગેરેને એકઠા કરીને એમાંથી જે અર્ક કાઢવામાં આવે તેનું નામ શીલ. શીલ એ હકીકતે તો બધા જ સદ્ગુણોનો સમન્વય છે. એટલે તો ભગવાન બુદ્ધે કહ્યું છે, જગતની સર્વ સુગંધોમાં શીલની સુગંધ સર્વોત્તમ છે. ભર્તૃહરિએ પણ લખ્યું છે, શીલમ પરમ ભૂષણમ. શીલ જ અતિ ઉત્તમ આભૂષણ છે. પ્રત્યેક મનુષ્યે પોતાના સંતાનોને શીલનું શિક્ષણ આપવું જોઈએ, કારણ કે આવું શીલ જ એનામાં સુવિચારો, સુમધુર વાણી અને સત્કર્મોની સુગંધ ભરે છે અને પછી એ સુગંધ પરિવારને, સમાજને અને પ્રદેશને મહેકથી તરબતર કરી મૂકે છે. આમ અહીં આપણો બીજા અધ્યાયનો પ્રથમ પાર્ટ પૂર્ણ થાય છે. તો મળીએ બીજા પાર્ટમાં. જય શ્રી કૃષ્ણ.